ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર અઢાર ઉપસંહાર ત્યાગની પૂર્ણતાના શ્લોક નંબર છત્રીસ વિષયની માહિતી પ્રાપ્ત કરીશું. સુખમ તુ ઇદાનીમ ત્રિવિધમ શૃણુ મે ભરત ઋષભ અભ્યાસાત રમતે યત્ર દુઃખ અનંતમ ચ નિગચ્છતિ. અર્થાત હે ભરત શ્રેષ્ઠ, હવે મારી પાસે ત્રણ પ્રકારના સુખો વિશે સાંભળ કે જે જેમના વડે બદ્ધ જીવ ભોગે કરે છે અને જેનાથી કેટલીક વખત તેમના દુઃખોનો અંત આવે છે. બદ્ધ જીવ ભૌતિક સુખ ભોગવવા વારંવાર પ્રયત્ન કરતો હોય છે, એ રીતે ચાવેલું ચાવતો હોય છે, પરંતુ કોઈ વખત આવા સુખ ભોગ દરમિયાન કોઈ મહાત્માનો સંગ પ્રાપ્ત થઈ તે ભવબંધનમાંથી છૂટી જાય છે. બીજા શબ્દોમાં બદ્ધ જીવ સદા કોઈને કોઈ પ્રકારની ઇન્દ્રિય તૃપ્તિમાં પરોવાયેલો હોય છે, પરંતુ જ્યારે સારા સંગને લીધે તે સમજી જાય છે કે આ તો જીવન વસ્તુની પુનરાવૃત્તિ છે, તેમના મનમાં વાસ્તવિક કૃષ્ણ ભાવનામૃતનો ઉદય થાય છે, ત્યારે તે આવા પુનરાવર્તનશીલ કહેવાતા સુખમાંથી મુક્ત થઈ જાય છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વીડિયો માટે આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.